હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran eight વિષય ગુજરાતી પાઠ પાંચ ખોટો જવાબ. પાઠ પાંચના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ પાંચ ખોટો જવાબ. સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, વાતચીત. સવાલ નંબર એક, તમે પરીક્ષા પહેલા કેવી રીતે તૈયારી કરો છો? જવાબમાં લખી શકાય, પરીક્ષા પહેલા હું જે વિષયની પરીક્ષા હોય તે વિષયનું સંપૂર્ણ પુનરાવર્તન કરું છું. તમે કેવી રીતે કરો છો તે લખવાનું છે. બે, પરીક્ષા ખંડમાં પ્રશ્નપત્ર મળે ત્યારે તમને ગભરામણ થાય છે કે ઉત્સુકતા? કેમ? પરીક્ષા ખંડમાં પ્રશ્નપત્ર મળે ત્યારે મને ઉત્સુકતા હોય છે, કારણ કે મેં જે તે વિષયનો આગલા દિવસે બરાબર અભ્યાસ કરી લીધો હોય છે ને પ્રશ્નપત્ર વાંચી સમજીને ઉત્તર જ લખવાના હોય છે. ત્રણ, કોઈ પ્રશ્નનો જવાબ તમને ન આવડે તો તમે શું કરો છો? મને કોઈ પ્રશ્નનો જવાબ ન આવડે તો હું તેનો જવાબ શિક્ષક કે માતા પિતા પાસે જાણીને તેને સમજીને યાદ રાખવાનો પ્રયત્ન કરું છું. ચાર, પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નોના જવાબ સાચો છે કે ખોટો એ કેવી રીતે નક્કી કરશું? પરીક્ષામાં પૂછાયેલ પ્રશ્નોના જવાબ સાચા છે કે ખોટા એ નક્કી કરવા હું લખ્યા પછી ફરીવાર વાંચી જઈશ. એ વાંચતા લખવામાં કે શરત ચૂકથી કાંઈ રહી ગયું હોય તો હું તેને જાતે જ સુધારી લઈશ. પાંચ, પાઠ્યપુસ્તક સાથે રાખીને પરીક્ષા આપવાની હોય તો તમને ગમે? કેમ? હા, પાઠ્યપુસ્તક સાથે રાખીને પરીક્ષા આપવાનું કહેવાય તો મને એવી પરીક્ષા ખૂબ ગમે, કારણ કે પાઠ્યપુસ્તક સાથે રાખીને પણ પરીક્ષામાં એ જ વિદ્યાર્થી જવાબ શોધીને લખી શકે છે કે જેણે વર્ગખંડમાં કે ઘરે તેનો બરાબર અભ્યાસ કર્યો હોય. છ, તમે કોઈ પણ બાબત માટે નિર્ણય લેતા પહેલા કોઈનો અભિપ્રાય લો છો? શા માટે? હા, મને સમજ ન હોય તેવી બાબતોનો નિર્ણય લેતા પહેલા વડીલો, શિક્ષકો કે મારા મિત્રોનો અભિપ્રાય લઉં છું. આ પ્રમાણે અભિપ્રાય લેવાથી આપણાથી ભૂલ થવાની શક્યતા નહિવત થઈ જાય છે અને જે બાબત માટે નિર્ણય લેવાનો હોય તે બાબતમાં સારું પરિણામ મળી શકે છે. સાત, તમારા લીધેલા નિર્ણય માટે તમને બીજાનું સમર્થન મળે તો જ તમે નિર્ણયને યોગ્ય માનો છો? કેમ? ના, દરેક બાબતમાં મારા નિર્ણયને બીજાનું સમર્થન મળે જ તેવો હું આગ્રહ રાખતો નથી, કારણ કે જે બાબતમાં મને લાગે છે કે હું સાચો છું તે બાબતના નિર્ણયમાં બીજાનું સમર્થન ન મળે તો પણ હું મારા નિર્ણયને યોગ્ય માનું છું. પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબના આત્મ શબ્દથી વધુ શબ્દ શોધી તેનો અર્થ જાણો. ઉદાહરણ તરીકે આત્મનિર્ભર તો સ્વાવલંબી, આવા આત્મવાળા શબ્દ શોધવાના છે. તો લખી શકાય આત્મવિશ્વાસ તો આત્માની શક્તિ ઉપરનો વિશ્વાસ અથવા આત્મશ્રદ્ધા. આત્મબળ તો મનનું કે હૃદયનું બળ. આત્મશ્લાઘા તો પોતે જ પોતાના વખાણ કરવા. આત્મકથા તો પોતાની જીવનકથા.
પાંચ, આત્મચરિત્ર, તો આત્મકથા પોતે જ પોતાના જીવનની લખેલી કથા. આત્મજ્ઞાન, તો પોતાના સંબંધી જ્ઞાન અથવા આત્માનો સાક્ષાત્કાર. આત્મગૌરવ, આત્માનું કે પોતાનું ગૌરવ. આત્મજા, પોતાનામાંથી પોતાનાથી ઉત્પન્ન થયેલી પુત્રી. પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાં આપેલા શબ્દોનો યોગ્ય ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરવાની છે. અહીંયા કેટલાક શબ્દ આપેલા છે જે આત્મથી શરૂ થાય છે, તો આપણે ખાલી જગ્યામાં લખવાના છે. એક, દરેક વિદ્યાર્થીમાં પરીક્ષામાં પાસ થવા વિશે આત્મવિશ્વાસ હોવો જોઈએ. બે, તપસ્વીઓ પોતાના આત્મકલ્યાણ માટે યજ્ઞ કરતા હતા. ત્રણ, કન્યા શાળાના મેદાનમાં આત્મરક્ષણ ઊભી કરે એ કયા પિતાને ન ગમે? ચાર, પોતાનો પુત્ર પોતાની આત્મ ઓળખ ઊભી કરે એ કયા પિતાને ન ગમે? પાંચ, દેશની પ્રગતિનો આધાર નાગરિકોને અને દેશની આત્મનિર્ભરતા પર છે. આ રીતે તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, નમૂના મુજબના શબ્દનો પ્રયોગ કરી વાક્ય બનાવવાનું છે. અહીં એક ઉદાહરણ આપેલું છે, કાચું તો પાકું. ગણિત કાચું હતું પણ વ્યક્તિત્વ પાકું હતું. આવા આપણે શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવીએ. ઉલટું સીધું, તો મેં તો માટલું ઉલટું મૂક્યું હતું પણ સીધું કોણે મૂક્યું? વિદ્યાર્થી મિત્રો, મેં જે વાક્ય બનાવ્યું છે એ જ વાક્ય બનાવવું જરૂરી નથી, તમે તમને મનગમતું બીજું વાક્ય પણ બનાવી શકો છો. બે, મુખ્ય તો ગૌણ. આજકાલ ખેતીની આવક મુખ્ય છે અને પશુપાલનની આવક ગૌણ ગણાય છે. ત્રણ, સાચું તો ખોટું. દાદીમાની વાતો સાચું શિક્ષણ આપે છે, જ્યારે ટીવી પરની વાતો ઘણીવાર ખોટું જ્ઞાન આપે છે. ચાર, સવાલ જવાબ. દરેક સવાલનો જવાબ આપવો જરૂરી નથી. પાંચ, ઉપર નીચે. ધાબા ઉપર કપડાં સૂકવ્યા હોવાથી બાળકો નીચે આંગણામાં રમે છે. છ, આગળ પાછળ. શાળાની લાઇનમાં નાના બાળકો આગળ અને મોટા બાળકો પાછળ ઊભા રહે છે. સાત, વધુ ઓછું. ગામના બાળકોમાં ભણતર વધુ હતું પણ ઘડતર ઓછું હતું. આઠ, લાભ ગેરલાભ. પરદેશ જાઓ તો ભલે જાઓ, પણ શામાં લાભ છે અને શામાં ગેરલાભ તે જરૂર જોજો. પ્રશ્ન નંબર પાંચ, યોગ્ય જોડકા જોડો. અ વિભાગ સાથે બ વિભાગને જોડવાનો છે. પોતાના વિશેનું પ્રશંસાપૂર્ણ આશ્ચર્ય તો આત્મકૌતુક. આત્માનો આદેશ તો આત્માદેશ. પોતાની જીવનકથા તો આત્મકથા. પોતાની જાતને કેન્દ્રમાં રાખનારું તો આત્મકેન્દ્રી. પોતે કેન્દ્રમાં હોય તેવું તો આત્મકેન્દ્રિત. આ રીતે તમે લખી શકો છો. પ્રશ્ન નંબર છ, ખરી વાત તો સાવ ઉલટી છે થી હું પોતે હાથમાં લઈને પૂરું આને આખું જીવીશ ત્યાં સુધી વાંચવાનું છે અને આપેલી વિગતો ખોટી હોય તો ખોટો જવાબ અને સાચી હોય તો સાચો જવાબ લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાં સુધીનો પાઠ વાંચવાનો છે અને તેના આધારે આપણે લખવાનું છે. એક, ભલે જવાબ ખોટો હોય પણ હું મારો જવાબ રજૂ કરીશ.
સાચી વાત છે. બે, હું બાજુવાળાને પૂછી પૂછીને જ લખીશ. તો ખોટી વાત છે. ત્રણ, મારા ગણેલા દાખલાનો જવાબ બીજાએ કહ્યો એ લખીશ. ખોટી વાત છે. લખાણ મારું અને સહી બીજાની, એ રીતે જીવન ન ચાલે. તો સાચી વાત છે. પાંચ, મારો દાખલો શરૂ હું કરીશ પણ પૂરો બીજા પાસે કરાવીશ. ખોટી વાત છે. પ્રશ્ન નંબર સાત, આપેલા વાક્યમાં અર્થ માટે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. એક, દાખલાનો જવાબ જોઈ વિદ્યાર્થીને વિસ્મય થયું. તેની અંદર સાચો જવાબ થશે વિદ્યાર્થીને દાખલાનો જવાબ ખોટો લાગ્યો. બે, હોશિયાર વિદ્યાર્થીનો દાખલો જોઈ તેણે જવાબની ખાતરી કરી. સાચો ઓપ્શન થશે સાચા જવાબ માટે તેણે બાજુના વિદ્યાર્થીમાં જોઈ પોતાનો જવાબ સુધાર્યો. ત્રણ, મારા દાખલાને માટે ઉછીનો જવાબ ન જોઈએ. તો મારા દાખલાના જવાબ માટે હું બીજામાંથી નક્કી નહીં કરું. પ્રશ્ન નંબર આઠ, આપેલી વિગતના આધારે પ્રશ્નોની રચના કરવાની છે. અહીંયા એક વિગત આપેલી છે, તે વાંચવાની છે, સમજવાની છે અને તેના આધારે આપણે પ્રશ્ન બનાવવાના છે. તો પ્રશ્ન બનાવી શકાય. વિદ્યાર્થી ક્યાંનો હતો? બે, વિદ્યાર્થી કોલેજની વાર્ષિક પરીક્ષામાં ક્યારે બેઠો? ત્રણ, વિદ્યાર્થીએ ચતુરાઈથી કોને સડક બનાવી દીધા? ચાર, પરીક્ષા કયા વિષયની હતી? પાંચ, પ્રશ્નપત્ર ઉપર શું લખ્યું હતું? છ, વિદ્યાર્થીએ પોતાના ઉત્તરપત્ર પર શું લખી દીધું? સાત, શા માટે વિદ્યાર્થીએ ઉત્તરપત્ર પર આ પ્રમાણે લખ્યું? આઠ, વિદ્યાર્થીએ પરિણામમાં કેટલા ગુણ મેળવ્યા? નવ, પરીક્ષકે ઉત્તરવહીમાં શી નોંધ કરી? દસ, પ્રાંતમાં પ્રથમ આવનાર એ વિદ્યાર્થી કોણ હતો? આવી રીતે તમે તમને મનગમતા બીજા કોઈ પણ પ્રશ્ન બનાવીને લખી શકો છો. પ્રશ્ન નંબર નવ, તમે આપેલી વિવિધ પરીક્ષાઓ વિશેના તમારા અનુભવો લખો અને વર્ગ સમક્ષ રજૂ કરવાના છે. ઉદાહરણ તરીકે સીઈટી, પીએસસી, એનએમએમએસ જેવી પરીક્ષા વિશે લખી શકો છો. વિદ્યાર્થીઓએ પોતે આવી પરીક્ષાઓ જાતે આપેલી છે, તે તમારે તમારા અનુભવ તમારી જાતે લખવાના છે. પ્રશ્ન નંબર દસ, પ્રશ્નોના જવાબ લખો. એક, પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ શું કર્યું? પોતાનો જવાબ સાચો છે કે ખોટો એ જાણવા માટે છોકરાએ બાજુમાં બેઠેલા ભાઈબંધને તેનો જવાબ શું આવે છે તે પૂછ્યું. બે, છોકરાના મનમાં ખોટા જવાબ વિશે શી ગડમથલ ચાલતી? છોકરાએ જવાબ લખ્યો. લખેલો જવાબ ફરી ગણી જોયો, જવાબ એ જ આવ્યો. છતાં ખાતરી કરવા બાજુના છોકરાને પૂછ્યું એટલે અલગ જવાબ કહ્યો. તેથી તેને વિસ્મય થયું. એક મિનિટ આનાકાની કરી પછી બાજુના છોકરાનો ખોટો જવાબ લખ્યો. આવી ગડમથલ ચાલતી હતી. ત્રણ, છોકરાને કઈ બાબતનો પસ્તાવો છે? શા માટે? છોકરાને પોતાને પોતે ખોટો જવાબ લખ્યો છે એનો પસ્તાવો છે, કારણ કે પોતે સાચો જવાબ મેળવો હોવા છતાં મનની નબળાઈથી અને ભાઈબંધના કહેવાથી ખોટો લખી નાખ્યો એનો પસ્તાવો છે.
ચાર, છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતું એવું શા પરથી કહી શકાય? છોકરાએ જ્યારે દાખલો ફરી ફરી ગણ્યા પછી ખાતરી કરી સાચો જવાબ લખ્યો, પણ બાજુમાં બેઠેલા છોકરામાં જોઈને પોતાનો સાચો જવાબ ચેકી નાખ્યો અને જોડેના છોકરાનો સાચો હશે તેમ માની એ જવાબ તરીકે લખ્યો. આના પરથી લાગે છે કે છોકરામાં આત્મવિશ્વાસનો અભાવ હતો. પાંચ, ગણિત પાકું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું. એકમના આધારે આ વિધાન સમજાવો. દાખલો આવડતો નહોતો એટલે ચોરી કરી એમ નહીં, દાખલો બરાબર આવડતો હતો પણ વિશ્વાસ નહોતો એટલે પૂછી લીધું. અવિશ્વાસ હતો, ગણિતનો પ્રશ્ન નહોતો, વ્યક્તિત્વનો પ્રશ્ન હતો. ગણિત પાકું હતું પણ વ્યક્તિત્વ કાચું હતું. છ, લેખક પોતાના જીવન માટે કઈ કઈ બાબતો પાકી કરવા વિશે નિર્ધાર કરે છે? લેખક પોતાના જીવન માટે સ્વતંત્રતા, મૌલિકતા, મક્કમતા કે દ્રઢ સંકલ્પ તેમજ આત્મવિશ્વાસ જેવી બાબતો પાકી કરવા વિશે નિર્ધાર કરે છે. અહીં આપણા ધોરણ આઠ ગુજરાતીના પાઠ પાંચના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠના ગુજરાતી વિષયના તમામ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ આઠ ગુજરાતી સ્વાધ્યાય નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા જો તમારે આપેલા વિડીયોની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.